નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીએ જામનગર એરફોર્સ સ્ટેશન ખાતે 119 હેલિકોપ્ટર એકમ અને 28 ઇક્વિપમેન્ટ એકમને માનક અને ધ્વજ કર્યા પ્રદાન. ભારતના સાર્વભૌમત્વનું રક્ષણ કરવા સેના સક્ષમ અને સજ્જ હોવાનું જણાવ્યું. અદ્ભુત અવકાશી કરતબોએ સૌને કર્યા દંગ. મહિલા સુરક્ષા માટે 181 Abhayam મોબાઈલ એપનું મુખ્યમંત્રીએ કર્યું લોન્ચિંગ. ગાંધીનગરમાં મહિલા સશક્તિકરણ સંમેલનમાં એનાયત કર્યા માતા યશોદા એવોર્ડ તથા મહિલા ખેલાડીઓને પુરસ્કાર. રાજદ્રોહના કેસમાં પાટીદાર અનામત આંદોલનના હાર્દિક પટેલની જામીન અરજીની સુનાવણી અમદાવાદ સેશન્સ કોર્ટમાં પૂર્ણ. 8 માર્ચે નિર્ણય. રાજ્ય સરકારે જામીન ન આપવા માટે રજૂ કર્યું સોગંદનામું. હાર્દિકના ભાષણથી નુકસાન ન થયાની આરોપીના વકીલની દલીલ. ગુજરાતમાં ઈ-ગવર્નન્સના ભાગરૂપે ઓનલાઈન પ્રોપર્ટી કાર્ડ પ્રોજેક્ટનો અમલ કરનાર પ્રથમ જિલ્લો બનતો આણંદ. જિલ્લામાં શહેરી વિસ્તારની 45,000 મિલકતોની ડેટા એન્ટ્રીની કામગીરી પૂર્ણ. 31 માર્ચ સુધીમાં સમગ્ર જિલ્લામાં પ્રોપર્ટી કાર્ડની કોમ્પ્યુટરાઇઝ નકલો મળશે. Assam વિધાનસભા માટે 4 અને 11 એપ્રિલે બે તબક્કામાં મતદાન. પશ્ચિમ બંગાળમાં 4 એપ્રિલથી 5 મે દરમિયાન 6 તબક્કામાં ચૂંટણી. Kerala, Tamilnadu અને Puducherry માં એક જ તબક્કામાં 16 મે મતદાન. તમામ રાજ્યો માટે 19 મે મતગણતરી. પ્રધાનમંત્રી Narendra Modi એ આજે કર્યું સેતુ ભારતમ યોજનાનું ઉદ્ઘાટન. પ્રધાનમંત્રીએ કહ્યું, દેશને હાઈવેની સાથે હાઈવેની પણ તાતી જરૂર. યોજના અંતર્ગત 2019 સુધીમાં દેશના તમામ રાષ્ટ્રીય રાજમાર્ગોને કરાશે રેલવે ક્રોસિંગથી મુક્ત. લોકસભાના પૂર્વ અધ્યક્ષ પીએ સંગમાનું 68 વર્ષની વયે અવસાન. લોકસભા અને રાજ્યસભામાં દિવંગતને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ બંને ગૃહોનું કામકાજ મંગળવાર સુધી મોકૂફ. પ્રધાનમંત્રી સહિત અનેક રાજકીય નેતાઓ તરફથી શ્રદ્ધાંજલિનો પ્રવાહ અવિરત ચાલુ. જોઈએ સમાચાર વિગતવાર. ભારતના 4 રાજ્યો તથા એક કેન્દ્ર શાસિત પ્રદેશમાં એપ્રિલ મે દરમિયાન વિધાનસભાની ચૂંટણી યોજાશે. મુખ્ય ચૂંટણી કમિશનર નસીમ ઝૈદીએ આજે નવી દિલ્હીમાં જાહેરાત કરતા જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં 6 તબક્કામાં મતદાન યોજાશે. પ્રથમ તબક્કામાં 4 એપ્રિલ અને 11મી એપ્રિલે, બીજા તબક્કામાં 17મી એપ્રિલે, ત્રીજા તબક્કામાં 21મી એપ્રિલે, ચોથા તબક્કામાં 25મી એપ્રિલે, પાંચમા તબક્કામાં 30મી એપ્રિલે તથા છઠ્ઠા તબક્કામાં 5મી મે મતદાન યોજાશે. Assam માં બે તબક્કામાં 4 એપ્રિલ તથા 11મી એપ્રિલે, Kerala, Tamilnadu અને Puducherry માં એક જ તબક્કામાં અર્થાત 16 મેના રોજ મતદાન થશે. પાંચેય વિધાનસભાની ચૂંટણી બાદ મતગણતરી 19 મેના રોજ યોજાશે અને વિધાનસભાની રચના સુધીની તમામ પ્રક્રિયા 21મી મે સુધીમાં પૂર્ણ કરાશે. શ્રી ઝૈદીએ જણાવ્યું હતું કે આજથી જ આ તમામ 5 રાજ્યોમાં આચારસંહિતા લાગુ પડી છે.
In these five states and union territories, more 824 assembly constituencies are going to poll. You can kindly go through the details in the press note, but if you like, I can tell you also. Kerala, 140 constituencies, Tamilnadu, 234 constituencies, West Bengal, 294 constituencies, Puducherry, 30 constituencies, and Assam, 126 constituencies. Model Code of Conduct comes into existence with immediate effect. State governments are being informed and also taking note of the announcement today in the press conference. Model Code of Conduct to Government of India will be applicable insofar as their decisions, policy decisions, and their announcement pertaining to these five states are concerned.
પ્રધાનમંત્રી Narendra Modi એ આજે સેતુ ભારતમ યોજનાનું વિધિવત ઉદ્ઘાટન કર્યું હતું. આ પરિયોજનાનો હેતુ દેશના તમામ રાષ્ટ્રીય રાજમાર્ગને વર્ષ 2019 સુધીમાં રેલવે ક્રોસિંગથી મુક્ત કરવાનો છે, જેના માટે પ્રથમ તબક્કામાં 208 સ્થળોએ રેલવે બ્રિજ અથવા અંડરપાસ બનાવાશે, જેની પાછળ રૂપિયા 10,200 કરોડનો ખર્ચ થશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે દેશમાં રોડ અને રેલ જેવી માળખાગત સુવિધાઓ જેટલી સુદૃઢ બનશે તેટલી ઝડપી પ્રગતિ કરી શકાશે. સાથે સાથે સરકાર ડિજિટલ ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક અને કૃષિમાં સિંચાઈની માળખાગત સુવિધાઓ ઊભી કરવાની દિશામાં કામ કરી રહી છે. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે રાષ્ટ્રને સશક્ત અને સમૃદ્ધ બનાવવા તેમજ ગતિશીલ બનાવવા માટે માળખાગત સુવિધા મહત્વની ભૂમિકા અદા કરે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દેશને હાઈવે સાથે હાઈવેની તાતી જરૂરિયાત છે.
जैसे शरीर में नसों का रोल है, धमनियों का रोल है, वेन्स का रोल है, और उसकी जो गतिविधि और काम है उसे वो शरीर को शक्ति भी देते हैं, शरीर को गति भी देते हैं। जो ये नसें वेन्स शरीर में रोल करती हैं, वैसे ही ये इंफ्रास्ट्रक्चर इस राष्ट्र के शरीर में काम करता है। अगर रोड इंफ्रास्ट्रक्चर आपका होगा, रेल इंफ्रास्ट्रक्चर होगा, आप गति बढ़ाएंगे।
લોકસભાના પૂર્વ અધ્યક્ષ પીએ સંગમાનું 68 વર્ષની વયે આજે હૃદયરોગના હુમલાના કારણે નવી દિલ્હીમાં અવસાન થયું છે. આજે સંસદના બંને ગૃહોમાં દિવંગતને શ્રદ્ધાંજલિ અપાયા બાદ બંને ગૃહનું કામકાજ મંગળવાર સુધી મોકૂફ રખાયું હતું. તેમના નિધન અંગે પ્રધાનમંત્રી Narendra Modi અને રાષ્ટ્રપતિ સહિતના નેતાઓએ ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી હતી.
Shri P.A. Sangma passed away today at New Delhi at the age of 68. We deeply mourn the loss of Shri P.A. Sangma, and I'm sure the House will join me in conveying our condolences. हंसते उसते सदन कैसे चलाना, ये मैंने एक प्रकार से माननीय संगमा जी से सीखा, ऐसा कहो तो गलत नहीं होगा।
શ્રી સંગમાના દિલ્હી સ્થિત નિવાસે પ્રધાનમંત્રી Narendra Modi તથા કેન્દ્રીય મંત્રીઓ, વિવિધ પક્ષોના આગેવાનો અને મહાનુભાવોએ સ્વર્ગસ્થ સંગમાના પાર્થિવ દેહને પુષ્પાંજલિ અર્પી હતી. વિવિધ પક્ષોના નેતાઓએ સ્વર્ગસ્થને શબ્દાંજલિ અર્પી હતી. રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીએ આજે જામનગરમાં એરફોર્સના 28 ઇક્વિપમેન્ટ એકમને ધ્વજ અને 119 હેલિકોપ્ટર યુનિટને સ્ટાન્ડર્ડ પ્રદાન કર્યા હતા. વાયુસેનામાં ઉત્કૃષ્ટ સેવા માટે અપાતા સર્વોચ્ચ સન્માનમાં આ એક મહત્વનો પુરસ્કાર છે. જોઈએ આ રિપોર્ટ. જામનગર શુક્રવારે એક અનોખા અવસરનું સાક્ષી બન્યું. પ્રસંગ હતો જામનગર એરફોર્સ સ્ટેશનના બે એકમોને રાષ્ટ્રપતિશ્રીના વિશિષ્ટ સેવા સન્માનથી નવાજવાનો અને મુખ્ય અતિથિ રૂપે ઉપસ્થિત હતા ભારતના રાષ્ટ્રપતિ અને સૈન્યની ત્રણેય પાંખના વડા પ્રણવ મુખર્જી. સવારે એરફોર્સ સ્ટેશન ખાતે યોજાયેલા દબદબાપૂર્ણ સમારોહમાં રાષ્ટ્રપતિએ ઉત્કૃષ્ટ પ્રદાન બદલ 119 હેલિકોપ્ટર યુનિટને રાષ્ટ્રપતિ સ્ટાન્ડર્ડ અને 28 ઇક્વિપમેન્ટ એકમને કલર્સ સન્માનથી અલંકૃત કર્યા તથા નિશાન પણ અર્પણ કર્યા. હેલિકોપ્ટર યુનિટ વતી કમાન્ડિંગ ઓફિસર NR Chitnis અને ઇક્વિપમેન્ટ ડેપો વતી વિંગ કમાન્ડર સુસીમ સિવચને આ સન્માન સ્વીકાર્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રપતિશ્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ભારતના સાર્વભૌમત્વનું રક્ષણ કરવા સેના સક્ષમ અને સજ્જ છે.
The Indian Air Force has been fulfilling the role of protecting the Indian skies and safeguarding the sovereignty of our nation, and also provided aid to the citizens during natural calamities.
તેમણે સેનાની યુદ્ધ સમયની કામગીરીની સાથે સાથે કુદરતી આપત્તિ સહિતની શાંતિ સમયની કામગીરીને બિરદાવતા વાયુસેનાના ઓપરેશન મૈત્રી તથા ઓપરેશન બ્લેક ટોર્નેડોનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ વિશેષ બ્રોશર અને કવરનું પણ વિમોચન કર્યું હતું. શ્રી મુખર્જીએ સેરેમોનિયલ પરેડનું નિરીક્ષણ કરી તેની સલામી પણ ઝીલી હતી. જગુઆર યુદ્ધ વિમાનો તથા હેલિકોપ્ટર્સ દ્વારા આકાશમાં અદ્ભુત હવાઈ કરતબો નિહાળી સૌ દંગ રહી ગયા હતા.
Watch out as the leader pulls up the formation for a loop. All eyes on the formation, ladies and gentlemen. As he faces vertically down, the leader will order the bomb burst and
રાષ્ટ્રપતિએ સેના દ્વારા આયોજિત પ્રદર્શન પણ નિહાળ્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલ ઓપી કોહલી, આરોગ્યમંત્રી નીતિનભાઈ પટેલ, એર માર્શલ અરૂપ સહા અને એર કોમોડોર સંજય નિમેશ સહિત વાયુસેનાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓ માટે 181 Abhayam હેલ્પલાઇનને ગુજરાતમાં મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદને લક્ષ્યમાં લઈ ઓફિસોમાં કામ કરતી અથવા અભ્યાસ કરતી અને મોબાઈલમાં સ્માર્ટ ડિવાઇસનો ઉપયોગ કરતી મહિલાઓ માટે રમતગમત ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર મહિલા ખેલાડીઓને પણ આનંદીબહેને સન્માન્યા હતા. 181 સેવા હેઠળ નવી બે મોબાઈલ વાનનું પણ તેમણે લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે મહિલા સશક્તિકરણ માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
પહેલા આપ બધાને મહિલા દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મેં આમ તો મંચ ઉપર બેઠેલા બધાને જુઓ તો એમ લાગે કે હવે સશક્તિકરણની જરૂર છે ખરી? છે? બરાબર પ્રતિનિધિત્વ મેળવતા જાય છે બધા ધીરે ધીરે ધીરે. અને અહીં તમને બધાને પણ ઉપર ને નીચે જોઈએ તો મહિલા સશક્તિકરણ બરાબર દેખાય છે.
પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર હાર્દિક પટેલ અને અન્યોની રાજદ્રોહ કેસમાં જામીન અરજીની સુનાવણીની પ્રક્રિયા આજે અમદાવાદમાં સેશન્સ કોર્ટમાં સંપન્ન થઈ હતી. આ અંગેનો ચુકાદો 8મી માર્ચે જાહેર કરાશે. આજની કાર્યવાહી દરમિયાન સરકાર તરફથી એફિડેવિટ રજૂ કરવામાં આવી હતી, જેમાં જણાવાયું હતું કે હાર્દિકના જીએમડીસીના ભાષણથી 44 કરોડનું નુકસાન થયું છે, તેથી તેને જામીન ન આપવા જોઈએ. તો હાર્દિકના વકીલ તરફથી એવી રજૂઆત કરવામાં આવી હતી કે 124A અને 121A મુજબ હાર્દિકના ભાષણથી કોઈ નુકસાન થયું છે તેવો ગુનો ચાર્જશીટમાં લાવી શકાય નહીં.
હાર્દિક પટેલની જામીન અરજીની આજે સુનાવણી કરવામાં આવી. મુખ્ય આર્ગ્યુમેન્ટ અમારી એ હતી કે પ્રોસિક્યુશનના કેસને જેમ છે તેમ વાંચવામાં આવે તો પણ પ્રોસિક્યુશન અમારા વિરુદ્ધ કે અમારી સ્પીચથી કે અમારા ઇન્ટરસેપ્શનથી 124A તથા 121A પ્રમાણે ગુનો બનતો હોય એવું કંઈ પ્રોસિક્યુશન ચાર્જશીટમાં લાવી શકેલ નથી.
अच्छा, गवर्नमेंट की तरफ से जो इन्वेस्टिगेटिंग ऑफिसर ने जो एफिडेविट फाइल की थी उसमें लिखा था कि इनको क्यों जामीन पर नहीं छोड़ना चाहिए। तो हमने ऐसा रिप्रेजेंटेशन किया है कि भाई जो हार्दिक है ये प्रिंसिपल एक्यूज है इस केस में और इनके खिलाफ प्राइमा फेसी केस है और आगे उससे पहले भी कोर्ट ने उसका बेल एप्लीकेशन खारिज किया है और सब पेपर्स को देखा है। Because of the only chargesheet is file, तो इसको ये जामीन नहीं दे सकते, इसको न्यू ग्राउंड नहीं बता सकते हैं और इसमें 44 करोड़ का टोटल नुकसान है ऐसा चार्जशीट में बताया गया है, इसलिए इसको बेल नहीं देना चाहिए।
ગુજરાતની જિલ્લા વહીવટી કચેરીઓને પૂર્ણપણે ડિજિટલ બનાવી ઈ ગવર્નન્સના ભાગરૂપ શહેરી વિસ્તારોની મિલકતને ઓનલાઈન કરી પ્રોપર્ટી કાર્ડ આપવાનું કામ આણંદમાં સૌ પ્રથમ વખત થયું છે. અંદાજિત 45,000 મિલકતોની કામગીરી પૂર્ણ થતાં 31 માર્ચ સુધીમાં પ્રોપર્ટી કાર્ડની કમ્પ્યુટરાઇઝ નકલ જિલ્લાના તમામ નાગરિકોને ઉપલબ્ધ થશે. આ પ્રક્રિયાથી આણંદ જિલ્લાના વિદેશમાં વસતા નાગરિકોને તેમની પ્રોપર્ટીની વિગતો ઘેર બેઠા જ ઓનલાઈન મળી જશે. પ્રોપર્ટી કાર્ડની નકલ બારકોડેડ હોવાથી તેની નકલ કરવી શક્ય નથી. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ડિજિટલ કાર્ડ વિતરણ સમારોહ યોજાયો હતો.
આ કચેરીઓ અત્યારે ડિજિટાઇઝ થઈ અને એમના રેકોર્ડ આપણે પ્રોપર્ટી કાર્ડના ડિજિટલ ફોર્મમાં ઇસ્યુ કરી શકીએ છીએ. જે પ્રમાણે 7 બારની નકલો ઈધરા કેન્દ્રથી મળે છે, એ જ રીતે ગામતળ વિસ્તારમાં આવેલી પ્રોપર્ટીઓના પ્રોપર્ટી કાર્ડ જે તે સિટી સર્વે કચેરીમાંથી 5 રૂપિયાની ફી ભરીને આપણે ડિજિટલ ફોર્મમાં આપી શકીશું.
અને અરજદારને જે પહેલાં એક એક વીક લગીન અરજી આપ્યા બાદ મળતી હતી, જે હવે ઓનલાઈન થવાથી તરત જ મળી રહે છે.
ગુજરાત વિધાનસભામાં આજે અંદાજપત્ર પરની સામાન્ય ચર્ચા દરમિયાન વીજળી મામલે શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે આક્ષેપ પ્રતિઆક્ષેપનો મારો ચાલ્યો હતો. શક્તિસિંહ ગોહિલે ખેડૂતોને રાત્રે નહીં દિવસે વીજળી આપવા માંગણી કરી હતી, તો વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે વીજળીના ટ્રાન્સફોર્મર્સ વધારી સૌથી નીચા ભાવે ખેડૂતોને નિરંતર વીજળી અપાય છે.
માત્ર 8 કલાક ખેડૂતને મળે અને એમાં પણ રાત્રે જ આપે છે. ખેડૂતોને રાત્રે નહીં, દિવસે વીજળી આપવી જોઈએ. અને જો સરપ્લસ વીજળી છે, પાકિસ્તાનને આપવાની વાત કરો છો, તો 24 કલાક ખેડૂતોને આપવી જોઈએ, 8 કલાક નહીં. આ વાત મેં આજે વિધાનસભામાં કરી છે.
કોંગ્રેસના શાસનમાં વીજળી મળતી નહોતી, ટ્રાન્સફોર્મરો બળી જતા હતા, વીજળી એટલી નબળી હતી, લોકોની મોટરો બળી જતી હતી. ખેડૂતો આજે ભૂલ્યા નથી. આજે 8 કલાક નિયમિત વીજળી મળે છે, ખેડૂતોને પાણી પણ આપવામાં આવે છે. 500થી વધુ સબસ્ટેશનો બનાવ્યા છે. 4થી 5 લાખ નવા કનેક્શન છેલ્લા 5 વર્ષમાં ભારતીય જનતા પાર્ટી આપ્યા છે. એટલે ખેડૂતો માટે કોંગ્રેસને બોલવાનો કોઈ અધિકાર નથી.
તો આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.